તો આગળ વાત કરીશું અંબાજીમાં નવરાત્રિના પાવન પર્વને અને વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે મા અંબાના દર્શન કર્યા. તેઓ છેલ્લા ચોવીસ વર્ષથી દર વર્ષની જેમ આ વખતે પણ નવરાત્રિ દરમિયાન અંબાજી આવી દર્શનાર્થી બન્યા. મંત્રી mukeshbhai patel જણાવે છે કે દેશભરમાં ભક્તો મોટી સંખ્યામાં અંબાજી માતાજીના દર્શને આવે છે. હું પણ મારા મિત્રો સાથે આવું છું માતાજીના દર્શને. તેમણે કહ્યું, અંબાજીના ચાચર ચોકમાં ગરબા રમવાનો મોકો મળ્યો અને મંદિરના શિખર પર ધજા ચડાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, એમ મંત્રીએ પણ જણાવ્યું. તેમણે વધુમાં કહ્યું કે દેશના વડાપ્રધાન અંબાજી મંદિરનો કોરિડોર ડેવલપ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં અંબાજી ઐતિહાસિક અને ધાર્મિક પ્રવાસનનું મુખ્ય કેન્દ્ર બનશે. જેમ દેશના જુદા જુદા શહેરોમાં કોરિડોર વિકસ્યા છે, તેમ અંબાજીમાં પણ વિશાળ કોરિડોરનો વિકાસ થઈ રહ્યો છે. મંત્રી મુકેશ પટેલે પ્રાર્થના કરી માતાજીના વડાપ્રધાનને અને એકસો ચાલીસ કરોડ લોકોની સેવા કરવાની શક્તિ આપે, દેશ પર કોઈ આફત ન આવે તે માટે માતાજીને પણ તેમણે પ્રાર્થના કરી. અને આ સાથે ગુજરાતમાં તાજેતરમાં જાહેર કરાયેલા સત્તર નવા તાલુકા અંગે તેમણે જણાવ્યું કે લોકોની સુવિધા માટે અને લાંબુ અંતર ન કાપવું પડે તે માટે નવા તાલુકાઓની રચના કરવામાં આવી છે.
હું છેલ્લા ચોવીસ વર્ષથી માતાજીને દર્શન કરવા માટે હર હંમેશા ચૈત્રી નોરતા હોય કે આ નોરતા હોય તો દરેક નોરતામાં આવવાનું થાય છે. દરેક ભક્તો ભારત દેશની અંદરથી આ માતાજીના દર્શન કરવા આવતા હોય છે. ત્યારે આજે પણ અમે બધા મિત્રો સાથે અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. દેશના યશસ્વી વડાપ્રધાન જે રીતે અંબાજી મંદિરનો કોરિડોર વિકસિત કરી રહ્યા છે, તો આવનારા દિવસોમાં ખૂબ સરસ મજાનું એક ઐતિહાસિક સ્થળ બનશે. જે રીતે દેશના જુદા જુદા કોરિડોર ડેવલપ કર્યા છે તેમ આ પણ ડેવલપ થવા જઈ રહ્યું છે. હું માતાજી પાસે એટલું જ હું માગીશ કે હમણાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશની એકસો ચાલીસ કરોડ જનતાની સેવા કરવાની એમને શક્તિ આપે અને માને વિનંતી કરું છું કે અમારા દેશની ઉપર તમામ આપત્તિ આવે એ આપત્તિને દૂર કરે એ માટે લોકોની સુવિધા મળી રહે, નજીક સુધી જવું ના પડે એના માટે સરકારે આ સુવિધા કરી છે. તો એના માટે પણ લોકોને સરળતા રહેશે, લોકોને તાલુકા સુધી દૂર દૂર સુધી જવું ન પડે એના માટે વ્યવસ્થાના ભાગરૂપે આ તાલુકા અલગ કર્યા.